નવજવાનો સાથે એના ભવિષ્ય સાથે એ ચેડા કરવામાં આવી રહ્યા છે વર્તમાનમાં એક એવો કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે કે સરકારની જે યોજના ચાલે છે મૂર્ખ બનાવો યોજના એ અંતર્ગત એક નકલી ભરતી કૌભાંડ અમારી સામે આવ્યું છે જી હા તમે બરોબર સાંભળ્યું નકલી ભરતી કૌભાંડ કેમ કે આ જે ભરતી છે એ ભરતી ની કોઈ મંજૂરી જ લેવામાં નહોતી આવી અને જેમાં જાહેરાત બહાર પાડી દેવામાં આવી ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી દીધી પ્રિલિમિનરી પરીક્ષા લેવાઈ ગઈ મુખ્ય પરીક્ષા લેવાઈ ગઈ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરીફિકેશન થઈ ગયા જે નામ એના ત્યારબાદ એ લોકોના મેડિકલ વેરીફિકેશન એ પણ કરી નાખવામાં આવ્યું પછી એ લોકોને એના પ્રાયોરિટી પ્રમાણે એલોટમેન્ટ પણ કરવામાં આવ્યા અને જયારે નિમણૂક પત્ર લેવાની વાત આવી ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ ભરતીની તો મંજૂરી જ લેવામાં નથી આવી અને આ ભરતી છે ઉર્જા વિભાગ અંતર્ગત જે કંપની આવે છે જેટકો એ જેટકોની અંદર પીએ વન એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની જે ભરતી હતી એ ભરતી આજથી એક વર્ષ પહેલા છ ત્રણ બે હજાર ચોવીસ ના રોજ

જે સર્કલ ચોઇસ ફિલિંગ જેને કહેવાય એ સર્કલની પણ ચોઇસ ફિલિંગ એ પચીસ એક બે હજાર પચીસના રોજ આની ટાઈમ લાઇન છે આ ટાઈમ લાઇન પ્રમાણે આખે આખી ભરતીની સંપૂર્ણ પ્રક્રિયા એ ટુ ઝેડ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી કરી નાખી અને જ્યારે વિભાગને આના નિમણૂક પત્ર દેવા માટે વાત કરવામાં આવી ત્યારે વિભાગે એવું કીધું કે ભાઈ અમારી પાસે તો મંજૂરી જ નથી અમારી પેલા પૂર્વ મંજૂરી લેવી પડે એટલે જેટકો આમાં ઈપીડી જે કહેવાય એટલે કે ગુજરાત સરકારનું ઉર્જા અને પેટ્રોલ વિભાગ જેમાં ગુજરાત સરકારની મંજૂરી લેવી પડે એમાં કોઈ જ પ્રકારની મંજૂરી એ લેવામાં નહોતી આવી એ સમયના જનરલ ઇન્ચાર્જ જે એચઆર છે એચઆર હતા જે ટી રાય એના સમયમાં આ ભરતી બહાર પાડવામાં આવી હતી અને આ જે ભરતી છે એ ભરતીમાં કોઈ જ પ્રકારનું સ્ટાફ માટે મહેકમ રોસ્ટર આ બધી જ પ્રોસેસ એ ફોલો કરવાની હોય છે અને જયારે નોટિફિકેશન બહાર પાડવાનું હોય છે ત્યારે અનામત વ્યવસ્થાને પણ ધ્યાનમાં લેવાની હોય છે બંધારણીય અને કાયદાકીય રીતે જે અનામત મળેલી છે આમાં અનામત વ્યવસ્થાનું પણ વાયોલેશન થયેલું છે નથી મહેકમ મંજૂર કરેલું નથી ભરતી કરી નતી જે નિયમો આમાં અધિકારીઓ દ્વારા જે ધરવામાં આવી રહ્યા છે એ છે જીએસઓ પંદર જીએસઓ તેર આ પ્રકારના નિયમો ધરવામાં આવી રહ્યા છે જેની અંદર સ્પષ્ટ રીતે અમારી પાસે એના ઓફિસિયલ પુરાવા છે તમે જોઈ શકો છો કે અંદર કોઈ પણ જગ્યાએ જગ્યાએ એનું સ્ટાફ સેટઅપ નથી એની જે જેને પ્લાન ઓપરેટર કહેવાય એ પ્લાન ઓપરેટર નું સ્ટાફ સેટઅપ છે હવે પ્લાન ઓપરેટર ની જગ્યા એ પ્લાન એટેન્ડન્ટ ની ભરતી કરી નાખી અને હવે એવું કે છે કે અમે એને ટ્રાન્સફર કરવાના હતા હવે જો એને ટ્રાન્સફર કરવાના હતા તો પણ એને સરકારની મંજૂરી લેવી જરૂરી હતી મંજૂરી માટેનો એક પણ કાગળ ગુજરાત સરકારમાં ઈપીડી વિભાગમાં લખવામાં કે એની મંજૂરી મેળવવા માટે નથી કરવામાં આવ્યો એટલે મંજૂરી નથી મળી અને મંજૂરી ન મળી અને જયારે આ ઉમેદવારો હતા એ ઉમેદવારો અવારનવાર ઉઘરાણી કરવા જતા હતા કે સાહેબ અમે નિમણૂક આપો અમને નિમણૂક આપો ત્યારે આને જે અધિકારીઓ હતા એ સમયના જનરલ ઇન્ચાર્જ જેટી રાય અને એની સિવાયના અન્ય અધિકારીઓ એને જાણી જોઈને ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને ઉમેદવારોના પૈસા ઉમેદવારોના નાણાં ઉમેદવારોનો સમય એ બધું જ વ્યય થાય પરંતુ આની પાછળ એક સુનિયોજિત કાવતરું છુપાયેલું હતું અને આમાં કોર્ટનો આદેશ આવે એની રાહ જોવાઈ રહી હતી કેમ કે આમાં પછી કોઈ દલીલ જ કરવામાં આવે અને દલીલ એ વિદ્યાર્થીઓને એગેન્સ્ટ કરવામાં આવે અને ઓર્ડર એ પડે કે ભાઈ આ ભરતી રદ કરી નાખવામાં આવી છે એટલે જાણી જોઈને અધિકારીઓએ ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને પછી કોર્ટના માધ્યમથી એવું કેવડાવવામાં આવ્યું કે ભાઈ કોર્ટે ભરતી રદ કરી છે ખરેખર રીતે જોવા જઈએ તો અધિકારીઓની અનાવરત અને અધિકારીઓની ભૂલ અને અધિકારીઓની બેદરકારીના કારણે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા છે અને આ જે ભરતી હતી એમાં દસ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી કરેલી હતી એકસો ત્રેપન જેટલી પોસ્ટ હતી અને એકસો ત્રેપન જેટલી પોસ્ટમાં ઉમેદવારોનું જે લિસ્ટ યાદી બહાર પડતી અને કહી શકાય પણ ઓપરેટ કરવાના હતા તો આ યુનિયન જે એજી વિકાસ છે એની સાથે જે અધિકારીઓ છે જેટી રાય જેવા કે બીજા અન્ય અધિકારીઓ એના મિલી ભગત થી આ ભરતીનું નું કૌભાંડ એ રચવામાં આવ્યું આ નકલી ભરતી ઊભી કરવામાં આવી અને નકલી ભરતીના માધ્યમથી પોતાના વાગતા વળતતા મળત્યાને પૈસાના સેટિંગથી લગાડી દેવાનું કોઈ કાવતરું હોય એ પ્રકારે આ ભરતી ઊભી કરવામાં આવી હતી ઉમેદવારો પાસેથી મળતી માહિતી પ્રમાણે આમાં ઉમેદવારો જ એ વેટિંગમાંથી ઓપરેટ કરવા માટે પાંચ પાંચ લાખ સુધીના ઉઘરાણા કરવામાં આવ્યા હોય ત્યાં સુધીની અમને માહિતી મળી છે એટલે ભૂતકાળની અંદર જોવા જઈએ તો બંને ભેગા થઈ વેટિંગ યાદી ઓપરેટ કરી અને પોતાના લાગતા ઓળખતાઓને નોકરી આપી છે કારણ કે આમાં જ્યારે મેરિટ યાદી બહાર પડે છે ત્યારે કોઈના નામ જાહેર કરવા નથી આવતા ફક્ત બેઠક ક્રમાંક નંબર જાહેર કરવામાં આવે છે કેટલા માર્ગ છે કઈ રીતે માર્ગ છે એ ઇન્ડિવિજ લોકો જોઈ શકે પણ જાહેર માં બધા જ જોઈ શકે એવું કોઈ જ પ્રાવધાન નથી એટલે રીતે કાવતરના ભાગરૂપે પોતાના લાગતા મળત્યાને મળતી કરવા માટે આ ભરતી ના તરકટ અને આ ભરતી ના નાટક રચવામાં આવે છે આમાં પણ કોઈની ભરતી એટલે કે પીઓની જે પોસ્ટ હતી આ જેટકો ની અંદર એને ટ્રાન્સફર કરવા માટે પીએ ફન ની પોસ્ટ જો કરવી હોય તો એના માટે પણ મંજૂરી અંતે આ વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે દોઢ વર્ષ સુધી આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે મજાક કરવામાં આવી છે તો આના માટે જવાબદાર કોણ અમે પ્રશ્ન પૂછીએ છીએ એની સાથે સાથે અમે આ માધ્યમથી મીડિયાના માધ્યમથી સરકારશ્રી માંગણી કરીએ છીએ કનુભાઈ દેસાઈને કહીએ છીએ ભૂપેન્દ્રભાઈ પટેલને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ભરતીમાં જેને પણ આ નાટક રચ્યું છે એવા અધિકારીઓ ઉપર સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કેમ કે આની અંદર જે ઇન્ચાર્જ જનરલ મેનેજર ચાર હતા એનાથી જ આ ભરતી કરવામાં આવી છે પહેલા એને સસ્પેન્ડ કરી અને કાયદેસરની કાર્યવાહી એની ઉપર કરવામાં આવે અને સજાત્મક અને દંડાત્મક પગલા લેવામાં આવે કારણ કે આ ઉમેદવારો સાથે છેતરપિંડી કરવામાં આવી છે દોઢ વર્ષ આ ઉમેદવારોનું બગાડવામાં આવ્યું છે અને જ્યારે નિમણૂક આપવાની વાત આવી ત્યારે આ ઉમેદવારોને કહી દેવામાં આવ્યું છે કે તમને નિમણૂક નહીં મળે આ ભરતી રદ કરી નાખવામાં આવી છે તો આના માટે જવાબદાર કોણ શા માટે ભાઈ ઉમેદવારો હરેક વખતે પાડાના વખતે પખાલીને ડામ હરેક વખતે કરે કોક અને ભોગવે કોક શા માટે આ અધિકારીઓની ભૂલ હતી અધિકારીઓની હતી અને આ ઉમેદવારો રહ્યા છે ક્યાં સુધી ઉમેદવારો આ ઉમેદવારોનો કોઈ વાક નહોતો ઉમેદવારોએ જ્યારે ભરતી બહાર પડી ત્યારે ફોર્મ ભર્યા હતા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી જે ક્રાઇટેરિયા ક્રાઇટેરિયા પ્રમાણે ભરતીઓ પાસ કરી હતી પ્રિલિમ આપી હતી મુખ્ય પરીક્ષા આપી હતી અને ત્યારબાદ મેરિક યાદીમાં પસંદ થયા હતા આ અધિકારી મંજૂરી નથી લીધી એ અધિકારીઓની મંજૂરી ન લેવાને કારણે આ ઉમેદવારો સાથે અન્ય થયો છે અમે સરકાર શ્રી ને અપીલ કરીએ છીએ કે આની જગ્યા એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની જગ્યા એ જીસેક માં આવે છે જીસેક ની અંદર મહેકમ છે જેને આપણે એનર્જી ટ્રાન્સમિશન કહીએ એની અંદર મહેકમ છે જો એની અંદર મહેકમ હોય તો એમાં વિદ્યાર્થીઓને ટ્રાન્સફર કરો અથવા તો આ જે વિદ્યાર્થીઓ છે એના માટે તાત્કાલિક આ પોસ્ટનું નિર્માણ કરી અને એ વિદ્યાર્થીઓને નિમણૂંક આપવામાં આવે એવી અમારી માંગણી છે